તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો તમારા માટે લઈને આવ્યા છીએ. તો મિત્રો, તેની આપણે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત પચાસ હજારથી થાય છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ આવી જ રીતે તમારા કોઈ પણ વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમના ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી. જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પહેલી ગાડીની વાત કરીએ તો છે મારુતિ સુઝુકીની અલ્ટો, અલ્ટોનું એલએક્સ વેરિયન્ટ. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનું એસી પણ હાલમાં ચાલુ છે. ગાડીના બધા ટાયર પણ નવા છે. એન્જિન પણ એકદમ પાવરફુલ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની હાલમાં કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી જ ગાડીની કન્ડિશન છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત નવ્વાણું હજાર. જો કોઈને ગાડી લેવામાં રસ હોય તો ગાડી તમને ધાંગધ્રામાં જોવા મળશે. અને હા, ગાડી વિશે તમારે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકના કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ગાડી માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાંથી કઈ રીતે કાઢો તે મેં વિડીયોમાં બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ નંબર બે ઉપર વાત કરીએ તો હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી. મિત્રો, આઈ ટ્વેન્ટીનો સ્પોર્ટ વેરિયન્ટ આવે એ છે. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી છ ઓનર છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે. પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું પીયુસી પણ એકદમ નવું છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે અને પાવર વિન્ડો પણ આપેલું છે. ગાડી એકદમ પાવરફુલ છે. એસી પણ ગાડીનું પાવરફુલ છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આ ગાડીની ભાવમાં પણ માલિક થોડો જતો ફેરફાર કરી દેશે અને ગાડી તમને ચોટીલામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આગળની ગાડી છે મારુતિ સુઝુકીની WagonR. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. પાર્સિંગ પણ ચાલુ છે. હાલમાં ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી. એકદમ રનિંગ અને સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીની કિંમત માલિક કરશે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાતો ફેરફાર પણ કરી દેશે અને આ ગાડી તમને તળાજામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ નંબર ચાર ઉપર. ચાર ઉપર જે ગાડી છે એ હ્યુન્ડાઈની સેન્ટ્રો. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બેનું છે. ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે. મિત્રો, બે ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે.
ગાડીના બે ટાયર પણ નવા છે. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને ગાડીની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત પચાસ હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જેસરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી. આઈ ટ્વેન્ટીનું જે મેગ્ના વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. એકદમ સાચવેલી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો માલિક કિંમત કરે છે એક લાખ અને એકતાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટનું જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. ગાડીનું મોડેલ છે બે હજાર અગિયારનું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો પાંચ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું પીયુસી પણ હાલમાં ચાલુ છે. ગાડીમાં પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ બંને આપેલા છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીમાં હાલમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી. એકદમ રનિંગ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડી જો કોઈને લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક કરશે ફક્ત એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. જો ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને ધોળા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો ગાડી માલિકનો નંબર વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર સાત ઉપર જો આપણે ગાડીની વાત કરીએ તો ગાડી છે મારુતિ સુઝુકીની ઓમની, જે ઓમની વાન આવે એ છે. મિત્રો, ગાડીનું મોડેલ છે બે હજાર ચૌદનું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં હાલેલી છે. મિત્રો, ગાડી એક ઓનર છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. એન્જિન પણ પાવરફુલ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની હાલમાં કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી જ ગાડીની કન્ડિશન છે. મિત્રો, ગાડીની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંદર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ આઠ ઉપર જો આપણે ગાડીની વાત કરીએ તો ગાડી વેચવા માટે આવેલી છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર. ગાડીનું મોડલ છે બે હજાર દસનું. ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. મિત્રો, ગાડીનું એસી પણ હાલમાં ચાલુ છે. મ્યુઝિક સિસ્ટમ પણ એકદમ ચાલુ છે. બેટરી પણ ગાડીની માલિકે નવી નખાયેલી છે. ગાડીના ચારે ચાર ટાયર પણ નવા છે. એન્જિન પણ એકદમ પાવરફુલ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે હાલમાં જોઈ શકો છો. મિત્રો, ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક કિંમતમાં થોડો જતો ફેરફાર પણ કરી દેશે. અને હા, ગાડી તમને જેસર ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો. ઇકો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી નોન એક્સિડેન્ટલ છે. ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી. એકદમ સારી ગાડી છે મિત્રો. અને જો કોઈને લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક કરશે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની WagonR. મિત્રો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ચાર ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું એસી પણ એકદમ જોરદાર છે. ટાયર પણ ગાડીના સારા છે. મિત્રો એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો જેની કિંમત માલિક કરશે ફક્ત અને ફક્ત ત્યાસી હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ફોર્ડની ફિસ્ટા. મિત્રો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર દસનું અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે. ગાડી ચાર ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું પીયુસી પણ ચાલુ છે. ગાડીનું એસી પણ એકદમ જોરદાર છે. મિત્રો એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને જેની કિંમત માલિક કરશે એક લાખ રૂપિયા. મિત્રો અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને અમરેલી જિલ્લાના ચલાલા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ મેળવી શકો છો. આ મિત્રો ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે નાનું એવું મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને નીચે બધા માલિકોના નંબર મળી જશે. ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.